બાપુનગરમાં હાઉસિંગની જગ્યામાં મેગા ડિમોનેશન. બાપુનગર બાપુનગર ચાર રસ્તાથી ખોડિયાર નગર તરફ જતા ઉત્તર ઝોન એસ્ટેટ વિભાગ દ્વારા ગેરકાયદેસર દબાણોને હટાવવાની મોટી કાર્યવાહી શરૂ કરાઈ. હાલ સમગ્ર અમદાવાદમાં એસ્ટેટ વિભાગ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યું છે, ત્યારે ઉત્તર ઝોન એસ્ટેટ વિભાગ દ્વારા બાપુનગરથી ખોડિયાર નગર તરફ જતા ગુજરાત હાઉસિંગ બોર્ડ નજીક જાહેર રસ્તા પર બહાર તરફ આવેલા કોમર્શિયલ દબાણોને દૂર કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. કેટલા દબાણો દૂર કરાયા છે તેમજ આગામી સમયમાં કેટલી કાર્યવાહી થશે તે અંગે હજુ વધુ વિગતો સામે આવી નથી.
उनका 8 फुट कट रहा है।
मेन मेन रोड से, सेंट्रल से 9 9 मीटर की बात हुई है ना?
मैं हाँ, वो बात हुई है, लेकिन अब वो लोग एरा मार के गए तो उन लोगों ने ये कहा है कॉर्पोरेटर ने कि अब वो एरा लग जाएगा, उसके हिसाब से कटिंग होगा, उसमें कोई चर्चा आगे
अंदर तक एरा मार
नहीं, जैसे मेन रोड जो है, मेन रोड से 9 फुट ये बाजू और 9 फुट ये बाजू।
9 फुट 27 फुट 9 मीटर।
અમારે જો ઓરિજિનલ જે મકાન છે ને, એ અમારે એ ખાલી માર્કેટ ડિમાર્કેશન કરીને આપવાનું છે કે આ ઓરિજિનલ અમારી પ્રોપર્ટી છે, ઓરિજિનલ તૂટવી ના જોઈએ, બરાબર છે? બાકી તોડવાનું કામ તો કોર્પોરેશન કરી રહ્યું છે.
એટલે હાઉસિંગ તો અમદાવાદની અંદર લાખો મકાનો છે. લાખો મકાનોમાં હાઉસિંગની અંદર જે વર્ષો પહેલા, 50 વર્ષ, 60 વર્ષ પહેલા હાઉસિંગના લોકોને મકાનો આપી દીધા છે. હવે ત્યાં લોકોએ માર્જિનની જગ્યામાં રહેઠાણ કરતા હોય, નાનો મોટો ધંધો રોજગાર કરતા હોય. તો હવે આખા અમદાવાદની અંદર લાખો મકાન છે, ત્યારે અહીંયા જ અમલ કરવાનો આ મધ્યમ વર્ગના લોકો રોજ
કોર્પોરેશનના કાગળ હતા સાહેબ કે કોર્પોરેશને
કોર્પોરેશન ના પાડે છે. કોર્પોરેશન કે છે કે ભાઈ અમને કોઈ ક્યાં કોર્પોરેશન અધિકારી ક્યાં છે, બોલાવો. કોઈ કોર્પોરેશન
અત્યારે હતા, અહીંયા જ હતા.
એ રીતે તમે અત્યારે જુઓ, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પણ છે, સુપ્રીમ કોર્ટનું પણ જજમેન્ટ છે.
હા, પૂછો ને.
કોપી તમને સાંજે તમારી ઓફિસમાં એવું હશે તો વાલેરા સાહેબને પહોંચતી કરી દઈશ. સુપ્રીમ કોર્ટની ગાઈડ પણ લાઈન છે કે તમે આ રીતે કોઈને રાતોરાત એ રીતે ના તોડી શકો. લોકોને વિશ્વાસમાં લો, જેટલી રોડની જરૂરિયાત છે. આખો ગાંધી રોડ ને રિલીફ રોડ, ત્યાં આખો અમદાવાદ શહેરનું ટ્રાફિક જામ હોય છે, ત્યાં કંઈ કરતા નથી. અને અહીંયા બિચારા મધ્યમ વર્ગના એક તો મિલો બંધ થઈ, માંડ માંડ નાના મોટા લોકોના ધંધા રોજગાર હોય, એના બોલાવો. અને એમને બોલાવીને વાત થઈ છે કે ભાઈ અનઇવન થાય છે. અમે ઇન્ડિયા, હું મેયર હતો ત્યારે ઇન્ડિયા કોલોનીનો અમલ થયો, ત્યારે આ જ મુદ્દો હતો. તો અમે એવું કીધું કે ભાઈ રોડથી બંને સાઈડે જ્યાં જેની કોઈની પણ પૂરી દુકાન ના જવી જોઈએ, પૂરો રોજગાર ના જવો જોઈએ, એટલે અડધું આ બાજુથી કાપો, અડધું આ બાજુથી કાપો. અને આજે અમદાવાદમાં તમે પાછળ જોઈ જાઓ, ઇન્ડિયા કોલોની રોડ સારામાં સારી રીતે બધું ચાલી રહ્યું છે. એટલે તમે પણ એક આ અહીંયાના જે સ્થાનિક રહીશો છે એ લોકો સાથ અને સહકાર આપી રહ્યા છે, તમને સમર્થન પણ કરી રહ્યા છે. રોડ રસ્તા ખુલ્લો કરવામાં અંદર કોઈ પણ એમને કોઈ વાંધો નથી. રોડ રસ્તા જે છે એને ખોલો, એની અંદર પણ વાંધો નથી, પણ એની જીવા દોરી, એની રોજીરોટી જે છે એ છીનવાઈ ના જાય એટલું જરા ધ્યાન રાખો, બસ એટલી લાગણી
હવે તમે જે આ એરો માર્યો છે અત્યારે, એ કેન્સલ કરો અત્યારે. એ
છે.
અમારી
એ જોઈએ છે, પછી આપણે અધિકારીઓને વાત કરીશું.
શાંતિ અમારો હાઉસિંગ બોર્ડ જોડે પાવર નથી તોડવાના, તોડવાના પાવર કોર્પોરેશન જોડે છે.
અત્યારે એમને જે કરવું છે,
હા, એ બરોબર.
જગ્યા હાઉસિંગ બોર્ડની છે, એના માટે કે અમારી પ્રિમાઇસીસ છે, એમાં ઓરિજિનલ જે અમારું મકાન છે ને એ ના તૂટી જાય એના માટે અમારે હાજર રહેવાનું ને એ અમારે ડિમાર્કેશન કરવું પડે જરૂર. આખા અમદાવાદમાં ને ગુજરાતમાં ગમે ત્યાં અમારી જ્યાં પણ તોડવાનું ને અમારી ઓરિજિનલ અમે
એટલે માલિકી હાઉસિંગ બોર્ડ છે, તોડવાનું કામ એમનું તો કોર્પોરેશનનું છે, બરાબર?
હા
એટલે આપણે કોર્પોરેશનમાં જે તે અધિકારીઓ સાથે વાત કરી છે, એમને આપણી સાથે આ વાત કરી છે.
હા,
એટલે અત્યારે તમે જે બી છે અને પેલા સુપ્રીમ કોર્ટનું જજમેન્ટની કોપી પણ હું મંગાવું છું, એ પણ તમને પણ પહોંચતી કરીશું. અને અમારી લાગણી છે કે બહુ આ લોકો સાથ સહકાર આપી રહ્યા છે.
ના ના.